હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે આગળ પરીક્ષા પર્વની ગુરુચાવીમાં ચેપ્ટર નંબર 4, આનુવંશિકતા અને ભિન્નતા. ટોટલ ચેપ્ટર 9 માર્ક્સનું, એમાંથી 3 માર્ક્સના એમસીક્યુ અને 6 માર્ક્સની થિયરી પૂછાય. હવે 6 માર્ક્સની થિયરી છે તો એની અંદર 4 ગુણનો એક પ્રશ્ન અને 2 ગુણનો એક પ્રશ્ન પૂછવાની શક્યતા વધી જાય, બરાબર? 3 3 માર્ક્સના 2 પ્રશ્નો પણ પૂછી શકાય. ટૂંકમાં 6 માર્ક્સની થિયરી આવે. આઈએમપી પ્રશ્નો કેટલા છે તો તમે જોઈ શકો છો, આજે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે 14 પ્રશ્નો, એ આ ચેપ્ટરના સૌથી મહત્ત્વના પ્રશ્નો છે. મેન્ડલનો એક સંકરણનો પ્રયોગ, અપૂર્ણ પ્રભુતા, સહપ્રભાવિતા, મેન્ડલના દ્વિસંકરણનો પ્રયોગ, સહલગ્નતા અને પુનઃસંયોજન, પિલિયોટ્રોપી, મધમાખીમાં લિંગ નિશ્ચયન, રંગ અંધતા, haemophilia, sickle cell anaemia, phenylketonuria, thalassemia, Down syndrome અને છેલ્લે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ, ટર્નર સિન્ડ્રોમ. તો ટૂંકમાં આટલી આપણે સ્લાઇડ બનાવી છે કે જેની અંદર આ બધા જ મુદ્દા આવરી લઈશું. ચલો, સ્લાઇડ નંબર 1, એક સંકરણનો પ્રયોગ, મેન્ડલના એક સંકરણનો પ્રયોગ. આજે તમને દેખાઈ રહી છે આકૃતિ, એક એક અને એક આ બંને બંને એક સંકરણનો જ છે, પરંતુ આ જે આકૃતિ તમને જોઈ રહ્યા છો તમે, એ બ્રિટિશ વૈજ્ઞાનિક જે હતા રોજિનાલ્ડ સી પ્યુનેટ, જો તમને નામ દેખાય છે, આ નામના વૈજ્ઞાનિકે આ જે એક સંકરણનો પ્રયોગ છે એનું જનીન બંધારણ નક્કી કરવા માટેનો પ્રયોગ આપ્યો હતો. અને આ છે મેન્ડલનો મુખ્ય પ્રયોગ. મેન્ડલ જનીન વિદ્યાના પિતા, જેમને પ્રયોગ કર્યો હતો એક સંકરણનો, એ પ્રયોગની આકૃતિ આ છે, બરાબર? મેન્ડલે જે 7 અલગ અલગ વટાણાના છોડ ઉપર, એટલે કે લક્ષણો, વટાણાનો છોડ તો એક, આમ જાતિ તો એક જ હોય, પરંતુ એની અંદર અલગ અલગ લક્ષણોના ઉપયોગ ઉપર એમને પ્રયોગ કરેલો હતો. તો આ 7 લક્ષણો પર પ્રયોગ કર્યો હતો. તો આ ટોપિક બહુ જ મહત્ત્વનો છે એમસીક્યુ માટે. પૂછાય શું આની અંદર? તો પૂછાય શું? અહીંયા આપ્યું છે તમને લક્ષણ પ્રકારની ઊંચાઈ.
હવે પ્રકાંડની ઊંચાઈ બે રીતે અભિવ્યક્ત થાય, વધુ ઊંચા પ્રકાંડ અને નીચા પ્રકાંડ. તો આમાં પૂછાય શું કે પ્રભાવી કોણ અને પ્રચ્છન્ન કોણ? તો તમારા ચોપડીની અંદર આ કોષ્ટક આપેલું હશે કે જેમાં ઊંચા જે પ્રકારની ઊંચાઈ ધરાવતા છોડ હશે એ પ્રભાવી, નીચા હશે એ પ્રચ્છન્ન જોવા મળતા હશે. એવી રીતે પુષ્પનો રંગ, પુષ્પનું સ્થાન, સિંગનો આકાર, સિંગનો રંગ, બીજનો આકાર, બીજનો રંગ, આ બધા જ મહત્વના પ્રશ્નો એમસીક્યુમાં બનાવવા માટે શક્યતા વધી જાય. બરાબર. એક સંકરણનો જે પ્રયોગ છે એ મેન્ડલે એક સંકરણ પ્રયોગની અંદર શું કર્યું? તો ઉપરથી આપણે વાત કરી લઈએ ફટાફટ. તો એમને શું કર્યું કે એક શુદ્ધ ઊંચા છોડ લીધા અને શુદ્ધ નીચા છોડ લીધા, રાઈટ? હવે જે શુદ્ધ ઊંચા છોડનો મતલબ શું થાય કે પેઢી દર પેઢી સતત એના એ જ લક્ષણો આગળના છોડમાં જતા હશે, માટે એના શુદ્ધ કહેવાય. આની અંદર capital T capital T, small t small t જો આપણે સંજ્ઞા વાપરીએ તો એ રીતે ગણાય. અને વિષમયુગ્મીનો મતલબ શું થાય? કેપિટલ ટી અને સ્મોલ ટી, એ રીતે. શુદ્ધનો મતલબ શું થાય? પેઢી દર પેઢી એ જ લક્ષણ જોવા મળતું હશે. ઓકે, તો એમની વચ્ચે પિતૃઓ કહેવાય અને પી પેઢી કહેવાય. શું કરાવડાયું? સ્વફલન. કઈ પેઢી મળી? F1 પેઢી. તો એની અંદર બધા છોડ કેવા મળ્યા હતા? ઊંચા છોડ મળ્યા. એમને નવાઈ લાગી, મેન્ડલને નવાઈ લાગી, કેમ કે એમને વિચાર્યું હતું કે ભાઈ અમુક છોડ ઊંચા છે, અમુક છોડ નીચા છે, તો પછી F1 પેઢીમાં કેટલાક છોડ નીચા મળશે અને કેટલાક છોડ ઊંચા મળશે, પણ અહીં તો બધા જ છોડ ઊંચા મળ્યા. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ કે 1000 છોડ ઉપર એમણે પ્રયોગ કર્યો હોય તો અહીંયા F1 પેઢીમાં જેટલા પણ છોડ મળ્યા 1000ની આજુબાજુના બધા જ છોડ ઊંચા મળ્યા હતા. F2 પેઢીની અંદર એમને પછી પ્રયોગ કર્યો, એટલે કે F1 પેઢીની અંદર સ્વફલન કરાવડાયું. અહીંયા પરફલન શબ્દ આવે, અહીં સ્વફલન થાય F1 પેઢીમાં. પરિણામે F2 પેઢીમાં તમે જો 3 જેમ ઊંચા, એટલે કે 3 છોડ ઊંચા અને એક છોડ કેવો થયો? નીચો થયો. હવે અહીંયા તમે ધ્યાનથી જોશો તો એક પણ છોડ નીચો નથી લીધો આપણે, પણ F2 પેઢીમાં એક છોડ નીચો આવ્યો. એટલે મેન્ડલને નવાઈ લાગતી હતી કે આવું કેમ થયું. પછી એમને આના આધારે પ્રભુતાનો નિયમ આપેલો હતો કે ભાઈ દરેક સજીવો પાસે બે પ્રકારના જનીનો હોય, એમ એક પ્રભાવી હોય, એક પ્રચ્છન્ન હોય. હવે આની અંદર જોવું હતું કે ભાઈ એમનું જનીન બંધારણ શું? ઊંચા છોડ છે પી પેઢીમાં, F1 પેઢીમાં, F2 પેઢીમાં, તો જનીન બંધારણ શું? તો એ જનીન બંધારણ વિશે માહિતી કોને આપી હતી? રોજિનાલ્ડ સી પ્યુનેટ નામના વૈજ્ઞાનિકે, જે તમે જોઈ શકો છો જનીન બંધારણ. જનીન પ્રકાર મહત્વનો MCQ, 1:2:1. આ જે 3:1નું પ્રમાણ આવ્યું, 1:2:1, સમજી ગયા? મતલબ કે capital T capital T, capital T small t, capital T small t, small t small t, એ તમે જોઈ શકો છો આ પ્યુનેટ સ્ક્વેરની અંદર. હવે આ બીજો, આ કસોટી સંકરણ કહેવાય. કસોટી સંકરણ એટલે શું? અજ્ઞાત જે સજીવ હોય, અજ્ઞાત કોઈ છોડ હોય કે જેનું જનીન પ્રકાર આપણને ખબર જ ના હોય, તેનું જનીન પ્રકાર નક્કી કરવા માટે યોજાતું સંકરણ, જેના કસોટી સંકરણ કહેવાય. તો અહીંયા તમે ધ્યાનથી જુઓ, અહીંયા આ જે અજ્ઞાત સ્વરૂપ છે, લખ્યું છે અજ્ઞાત જનીન પ્રકાર. આ જે જાંબલી પુષ્પ ધરાવતા જે છોડ હોય એનો જનીન પ્રકાર આપણને ખબર નથી, એ નક્કી કરવો છે. માટે વારાફરતી આપણે અલગ અલગ જગ્યાએ શું કર્યું? F1 પેઢી સાથે સમયુગ્મી પ્રચ્છન્ન અને સમયુગ્મી પ્રચ્છન્ન. અહીંયા ઉપરના ભાગે પી પેઢી છે, અહીંયા જે છે એ આપણે વારાફરતી બંને અલગ અલગ પ્રકારના જનીનો વાપરેલા હતા, એના આધારે નક્કી કરેલું હતું.
તો આ સ્લાઇડ જોઈ લેજો અને આને બને ત્યાં સુધી સ્ક્રીનશોટ પાડતા રહેજો. આ તો ચોપડીમાં આકૃતિ આપેલી જ છે. પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ. પરીક્ષામાં પૂછાય કે મેન્ડલે કયા બે પ્રકારના એક સંકરણના પ્રયોગ પછી નિયમો આપેલા હતા, તો પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ. હવે સહપ્રભાવિતા. સહપ્રભાવિતા મતલબ તમને અહીંયા આપેલી છે, આવી રહ્યું. અને આ જે ભાગ તમને દેખાઈ રહ્યો છે એનું નામ નીચે લખાઈ જાય છે અપૂર્ણ પ્રભુતા. અપૂર્ણ પ્રભુતા એટલે શું? મેન્ડલે એવું કીધું કે ભાઈ બે અલગ અલગ સજીવો હોય તો બેમાંથી એકના લક્ષણો આગળની સંતતિમાં ઉતરી આવે, એટલે કે બેમાંથી એક પ્રભાવી હોય અને એક પ્રચ્છન્ન હોય, પણ દર વખતે એ સાચું પડતું નથી. તમે અહીંયા જોઈ શકો છો કે એક શ્વાન પુષ્પ છે, સ્નેપ ડ્રેગન તરીકે ઓળખાય, ઇંગ્લિશના મોઢે કરવું જરૂરી છે. આની અંદર ધ્યાનથી જુઓ કે અમુક પ્રકારના છોડમાં લાલ પુષ્પ, અમુક પ્રકારના છોડમાં સફેદ પુષ્પ આવતા હતા. હવે મેન્ડલના મત પ્રમાણે જો પી પેઢીની અંદર આપણે સંકરણ કરાવડાવીએ તો F1 પેઢીની અંદર બધા લાલ મળવા જોઈએ કાં તો બધા સફેદ મળવા જોઈએ, જે પ્રભાવી હોય એ મળવું જોઈએ, બરાબર. પણ અહીં તો તમે જોઈ શકો છો કે F1 પેઢીમાં બધા ગુલાબી મળ્યા. મતલબ શું થયો? મતલબ એ થયો કે લાલ અને સફેદ બંને પ્રભાવી નીકળ્યા, એટલે બંને સાથે સાથે વ્યક્ત થયા. પરિણામ આવ્યું કે F1માં બધા ગુલાબી રંગના પુષ્પ જોવા મળ્યા. F2 પેઢીમાં શું થયું હતું? F2 પેઢીની અંદર તમને જનીન પ્રકાર આપ્યો 1:2:1, અને એ જ એનો સ્વરૂપ પ્રકાર. સ્વરૂપ પ્રકાર એટલે ફિનોટાઇપ અને જનીન પ્રકાર એટલે જીનોટાઈપ. તો અહીંયા બંને એક જ સરખું છે. લાલ રંગના પુષ્પ તમે જોઈ શકો છો એક જ વાર મળ્યા, કેપિટલ આર કેપિટલ આર. ગુલાબી રંગના પુષ્પ બે વખત મળે છે, માટે અહીંયા બે લખેલા છે અને એનો જનીન પ્રકાર છે કેપિટલ આર સ્મોલ આર, બંને પ્રભાવી નીકળ્યા એટલા માટે. અને અહીંયા સફેદ માટે સ્મોલ આર સ્મોલ આર, બરાબર. અહીં નીચે આકૃતિ બતાવી છે કે આવા દેખાય જે હશે વનસ્પતિની અંદર પુષ્પ. અને આ છે સહપ્રભાવિતા. સહપ્રભાવિતાનો મતલબ શું થાય? જ્યારે બે જનીનો પ્રભાવી હોય તો એ વખતે બંને જનીનો જે હશે એ વ્યક્ત થતા હશે, બંનેની અભિવ્યક્તિ સાથે સાથે વ્યક્ત થાય. અહીંયા શું થયું? અહીંયા મિશ્રિત થઈ ગયા, અહીંયા બંને પ્રભાવી જનીનો ભેગા થઈ ગયા અને પછી વ્યક્ત થયા. જ્યારે અહીંયા શું થયું? બંને સાથે સાથે વ્યક્ત થાય. ઉદાહરણ તરીકે કોઈ એક વ્યક્તિનું જનીન પ્રકાર એટલે કે રુધિરનો જે જૂથ છે એ છે અને કોઈ બીજા વ્યક્તિનો બી છે, બરાબર. તો એમની જે સંતતિ હશે એની અંદર જનીન પ્રકાર કાં તો એ આવવો જોઈએ, કાં તો બી આવવો જોઈએ, અથવા તો એ બી આવે. જો એ બી આવ્યો તો એ સહપ્રભાવિતાનું ઉદાહરણ કહેવાય, બરાબર. તો એનો આ 6 જે પ્રકાર છે એ મોઢે જે કરી નાખજો. ઉદાહરણ તરીકે પિતૃ એકમાંથી કેપિટલ આઈ એ જનીન આવ્યો અને પિતૃ બેમાંથી પણ કેપિટલ આઈ એ આવ્યો, તેમની સંતતિની અંદર શું જનીન પ્રકાર જોવા મળે? તો આઈ એ આઈ એ મતલબ કે એનું રુધિર જૂથ બનશે કેપિટલ એ, એટલે કે એ બ્લડ ગ્રુપ બને. એવી રીતે તમે જોઈ શકો છો. હવે અહીં તમે જુઓ, કેપિટલ આઈ બી કેપિટલ આઈ એ, હવે બંને સાથે સાથે થયા તો તમે જોઈ શકો છો અહીંયા કે પિતૃની અંદર જે જનીનો હતા એ બંને સાથે સાથે વ્યક્ત થયા, ભેગા ના થયા, મિશ્રિત ના થયા. મિશ્રિત થઈ જાય તો અપૂર્ણ પ્રભુતા, સાથે સાથે વ્યક્ત થાય તો સહપ્રભાવિતા. તો અહીંયા જે સંતતિ હશે એનું જનીન પ્રકાર આવશે એ બી. બ્લડ ગ્રુપનો પ્રકાર કયો આવતો હશે? એ બી, બંને પ્રકારનો. ઓકે, જો કોઈ પ્રભાવી એલએલ આવે જ નહીં તો બંને પિતૃ પાસે પ્રસન્ન એલેલ જ આવેલા હોય તો, સ્મોલ આઈ સ્મોલ આઈ આવેલા હોય તો પછી એના સંતતિમાં શું થતું હશે? ઓ બ્લડ ગ્રુપ બનશે. મતલબ કે એ પણ નહીં બને, બી પણ નહીં બને, એ બી પણ નહીં બને. બરાબર? ઓકે, હવે આવ્યો દ્વિસંકરણનો પ્રયોગ. મોસ્ટ આઈએમપી છે, બહુ જ મહત્વનો પ્રશ્ન છે, મેન્ડલનો જ પ્રયોગ છે. હવે એમને એક સાથે બે લક્ષણોને ધ્યાનમાં લઈને પ્રયોગ કર્યો. એક સંકરણમાં શું કર્યું હતું? એક જ લક્ષણને ધ્યાનમાં લઈને કર્યો હતો. અહીંયા બે લક્ષણોને ધ્યાનમાં લઈને પ્રયોગ કરેલો હતો. તો આમ આ દોરવું પડે, આ ચાર્ટ દોરવું પડે. આનું જે બંધારણ છે 9:3:3:1 એ જોવું પડે. 9:3:3:1, આનો મતલબ શું થાય કે 9 જે બીજ હતા, 9 જે બીજ હતા એ ગોળ અને પીળા બન્યા હતા. એક બીજ હતું એ ખરબચડાના લીલા બન્યા. મતલબ કે ટોટલ 16માંથી 10 બીજ પિતૃને મળતા હતા, તો બાકીના 6, 16 બન્યા હતા, તો બાકીના 6 ક્યાં ગયા? તો બાકીના 6 જે હશે એમાંથી 3 ગોળ અને લીલા, 3 ખરબચડા અને પીળા, કે જે પિતૃમાં હતા જ નહીં. પિતૃની અંદર આ લક્ષણ જોવા જ નહોતું મળ્યું, તો પછી આ લક્ષણ આવ્યું જ કઈ રીતે? એ મેન્ડલે સમજાવવા માટે મુક્ત વિશ્લેષણનો નિયમ આપેલો હતો. દ્વિસંકરણ પછી કયો નિયમ આપ્યો હતો? તો મુક્ત વિશ્લેષણનો નિયમ. મેન્ડલે એક સંકરણ પછી કયો નિયમ આપ્યા હતા? પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ આપેલો હતો. બરાબર? તો આ તમારા મોઢે કરવાનું છે. હવે આ કઈ રીતે જોવાના? તો આની અંદર તમે ધ્યાનથી જુઓ, જ્યાં F1 પેઢી છે એમાં capital R small r capital Y small y. જ્યાં સુધી કેપિટલ આર હોય ત્યાં સુધી બીજ ગોળ બને, જ્યાં સુધી કેપિટલ વાય હોય ત્યાં સુધી બીજ પીળા જ બનશે. એ બંનેમાંથી કોઈ ના હોય તો જ બીજ કાં તો લીલા કાં તો ખરબચડા બનશે. એકવાર બંને કેપિટલ લેવાના, જોઈ લો, કેપિટલ આર કેપિટલ વાય, પછી એકવાર એક સ્મોલ એક કેપિટલ લેવાનું. ઉદાહરણ તરીકે કેપિટલ આર હતો, એની બાજુમાં આપણે ભાઈ શું કર્યું? સ્મોલ આર લઈ લીધો અને પછી કેપિટલ વાય લીધો, પછી ઊંધું કરી દેવાનું અને એની નીચે છેલ્લે શું કરવાના? બધા સ્મોલ લઈ લેવાના. જેવું તમે અહીંયા લખ્યું એવું જ અહીં લખવાનું, તો જ એક્ઝેક્ટ જવાબ આવશે. પરીક્ષામાં અહીંયા કોઈ રંગ પૂરવાનો નથી, ભલે ચોપડીમાં આપણે રંગ પૂરેલા હોય તો પરીક્ષામાં શું કરવાનું છે? પરીક્ષામાં આ જનીન પ્રકારની નીચે લખવાનું ગોપી, ગોપી ગોળ અને પીળા. ખરબચડા હોય તો ખલી, ખરબચડા એટલે ખરબચડા, ખલીનો મતલબ શું થાય? ખરબચડા અને લીલા. ખપી એટલે ખરબચડા અને પીળા, ગોળ અને લીલા. તો ટૂંકમાં એક સાઈડમાં આવી રીતે તમારે લખી દેવાનું અહીંયા કે ગોલીનો મતલબ શું થાય, ખપીનો મતલબ શું થાય, અને અહીંયા ટૂંકમાં લખી નાખજો. રંગ બંગ પૂરતા નહીં કે તમારે બીજ પણ બનાવવાની જરૂર નથી. જો તમે બીજ બનાવશો તો ભાઈ સિમ્પલ વસ્તુ છે કે તમારે લખવાની જરૂર નહીં પડે, પરંતુ રંગ કઈ રીતે પૂરીશું આપણે, માટે લખવું જરૂરી છે અહીંયા. બરાબર? તો આ હતો આપણો બે જનીનોના વારસાગમનનો પ્રયોગ. તો મિત્રો આ ચેપ્ટર આપણે અહીંયા અડધું રાખીએ છીએ. નવી વિડીયોની અંદર આ ચેપ્ટર અહીંથી જ આગળ વધારીશું આપણે. તો ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર. આ જે ચેનલ છે આપણી અમદાવાદ, જે Deo Ahmedabad Rural, એને સબસ્ક્રાઈબ કરો. નવા નવા વિડીયો તમને મળતા જશે, બીજા બધા વિદ્યાર્થીઓને શેર કરતા જજો. આવજો.